પારડીમાં આવેલ ઐતિહાસિક કિલ્લાને બીજા ચરણમાં વિકસાવવાની કામગીરી હાથ ધરાઈ. પારડીની ઓળખ એવા ઐતિહાસિક કિલ્લાને નગરજનો તેમજ પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર બનાવવામાં આવશે. પારડીમાં આવેલ ઐતિહાસિક કિલ્લા પર આજરોજ પાલિકાના ચીફ ઓફિસર પ્રાચી દોશી, નગરપાલિકા પ્રમુખ હસમુખભાઈ રાઠોડ, ઉપપ્રમુખ સંગીતાબેન પટેલ, વોર્ડના સભ્યો અને કિલ્લાના રિનોવેશન માટે કન્સલ્ટન્ટ જોડે નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. અગાઉ બે હજાર ચૌદમાં એક કરોડનું ઈ ટેન્ડરિંગ કરી લગભગ ચોર્યાસી લાખના ખર્ચે આ ઐતિહાસિક કિલ્લાનું રિનોવેશન કરી કિલ્લાને એક પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાનું કાર્ય કરવામાં આવ્યું હતું. ઠેર ઠેર લાઇટિંગ, રંગરોગાન કરી તેમજ બાળકો માટે વિવિધ પ્રકારના ઝૂલા, સ્લાઇડ અને ફુવારા લગાવી કિલ્લાને નગરજનો તેમજ પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર બનાવવામાં આવ્યું હતું. પરંતુ જાળવણીના અભાવે લાખોના ખર્ચે રિનોવેશન કરાયેલો અને વિકસિત કરાયેલા કિલ્લો આજે ફરી જર્જરિત થયેલ દેખાઈ રહ્યો છે. નગરપાલિકા પ્રમુખના જણાવ્યા અનુસાર કિલ્લાનો અગાઉ પ્રથમ ચરણમાં આ કિલ્લાનું રિનોવેશન કરવામાં આવ્યું હતું અને હવે કિલ્લાને બીજા ચરણમાં વિકસાવવામાં આવશે, એટલે કે પોસ્ટ ઓફિસ તરફથી અદ્યતન ગેટ તેમજ ઠેર ઠેર લેન્ડસ્કેપિંગ અને નગરપાલિકા પાછળથી કિલ્લા ઉપર જોવા માટે રસ્તો અને ઉપર કાર પાર્કિંગ કરી શકાય, જે માટે આજરોજ નિરીક્ષણ કરી વ્યવસ્થિત પ્લાનિંગ કરી ઐતિહાસિક પર્યટન સ્થળ તરીકે વિકસાવવાની તૈયારી હાથ ધરી છે, જેથી પારડીની ઓળખ એવા કિલ્લાને ફરીથી જીવંત કરી શકાય.
આ પારડી નગરપાલિકાનો ઐતિહાસિક કિલ્લો છે. એ અમે સેકન્ડ સ્ટેપ રૂપે અમે અમારા ચીફ ઓફિસર, અમારા ઉપપ્રમુખ, અમારા જાંબાઝ સભ્ય, નગરપાલિકાના ઉત્સાહી એ સૌ મળીને અમે લોકો આ નિરીક્ષણ કરવા માટે આવ્યા છે. આ સેકન્ડ સ્ટેપનું અમે કામ કરવા જઈ રહ્યા છે. તે માટે અમે કન્સ્ટ્રક્શન કંપનીને બોલાવ્યા છે અને અમે સર્વે કર્યું છે. જે કંઈ કરવા જોગું કરીએ અને એક ઐતિહાસિક સ્પોટ સ્પોટ બનાવવાની અમે કોશિશ કરી રહ્યા છીએ નગરપાલિકા દ્વારા, ને અમે એમાં સક્સેસ જઈશું. એમાં કંઈ કહી નહીં શકીએ, પણ તમે જોયું કે આ નવ દસ મહિના કોરોના કાળમાં આપણે કેવી પરિસ્થિતિમાં ગુજરી રહ્યા છે. એના એ કારણને લીધે જ અમારો ડિલે થઈ ગયો. બાકી અમારું કામ બરાબર અપથી જ ચાલી રહ્યું હતું. ને હવે પછી હવે અમે આપણે કોરોના કાળ પૂરો થઈ રહ્યો છે ધીરે ધીરે, હવે અમે આ સ્ટેપ બાય સ્ટેપ બધા કામ પૂરા કરીશું, એ અમને પૂરી ખાતરી છે ને તમને પણ હું ખાતરી આપું છું.
અત્યારે હાલમાં ફર્સ્ટ સ્ટેપ હતો, એ ફર્સ્ટ સ્ટેપ આપણે જેટલા મતલબ સરકારે આપણને જે ગ્રાન્ટ આપેલી એ આપણે વાપરીને એનો ફર્સ્ટ સ્ટેપ આપણે અગાડીનું આ બધું ડેકોરેટ જે કરવાનું, ફુવારાને આ બધું કરવાનું, તે બ્લોક બધું કર્યું, આપણે કેન્ટીન બેન્ટીન અહીંયા કર્યું, બાથરૂમનું સુવિધા કરી. હવે આજે આગળનો સ્ટેપ છે, સેકન્ડ સ્ટેપ બાકી છે, તે હમણાં અત્યારે વચ્ચે જે કોરોનાના લીધે આપણે જે ડિલે થઈ રહ્યું હતું, આજે કન્સલ્ટન્ટને પ્રમુખશ્રીએ અને ચીફ ઓફિસરશ્રીએ એ લોકોએ રજૂઆત કરીને કન્સલ્ટન્ટને આજે બોલાવેલા ને તે આગળનો જે સ્ટેપ છે તે અત્યારે હાલમાં અમે અગાડી વિકાસના કામમાં અત્યારે અગાડી જઈ રહ્યા છે. ને બીજું કે આ બધું જે કચરો અત્યારે હાલમાં જે ચોમાસાના લીધે અત્યારે બધું ઝાડી જંગલ અત્યારે ઉગેલું છે. અમે દર વર્ષે ગયા વર્ષે બી સાફ સફાઈ કરાવેલી ને ગયા વર્ષે આપણે ફેસ્ટિવલ બી કરેલો અને બધું જ સાફ સફાઈ બી કરેલી અત્યારે. ને હાલમાં બી આ પ્રમુખશ્રી ને આ ઉપપ્રમુખશ્રી બધા હાથે છે. અત્યારે હાલમાં બધું જોયું છે ચીફ ઓફિસર, અત્યારે સાફ સફાઈ કરાવે ને લોકોને માટે ખુલ્લું મૂકવાના અમે અત્યારે પ્રયત્ન પર છે.